રાધે રાધે.
રાધે રાધે.
આજનો દિવસ 18 માર્ચ 2025ને મંગળવાર, વિક્રમ સંવત 2081.
આજનો 18 માર્ચ મંગળવાર, વિક્રમ 2081.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
રાધે રાધે, જય શ્રી જય માતાજી.
દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને હું મુકુંદ જોશી આપ સૌનું મારી ચેનલ ભાવિ દર્શનમાં હાર્દિક સ્વાગત કરું છું.
દેશ મારા વાલા મિત્રોને મુકુંદ જોશી આપ સૌ મારી ચેનલ ભાવિ દર્શનમાં હાર્દિક સ્વાગત કરું છું.
કેમ છો બધા?
કેમ છો બધા?
આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો.
આશા રાખું છું આપ સૌ સ્વસ્થ આનંદમાં હશો.
હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ રાશિફળ.
મુકુંદ જોશી તમારી સમક્ષ આવ્યો છું આજનું ખાસ રાશિફળ.
આજે આપણે વાત કરીશું 18 માર્ચ 2025ને મંગળવારના દિવસના રાશિફળ વિશે.
આજે આપણે વાત કરીશું 18 માર્ચ 2025 મંગળવારના દિવસના રાશિફળ વિશે.
કેવો રહેશે આજનો તમારો દિવસ, જાણવા માટે જુઓ આજનો આ વિડીયો.
કેવો રહેશે આજનો તમારો દિવસ, જાણવા માટે જુઓ આજનો આ વિડીયો.
પહેલાં જોશું આજનો સુવિચાર.
પહેલા જોશું આજનો વિચાર.
આજનો સુવિચાર: ભૂલ પીઠ જેવી હોય છે, એ બીજાઓને દેખાય છે પણ પોતાને નહીં.
વિચાર ભૂલ હોય છે, બીજાઓને દેખાય છે પોતાને નહીં.
આજનું હેલ્થ ટિપ્સ: ભાતના ઓસામણનું પાણી પીવાથી લૂઝ મોશનની સમસ્યામાં જલ્દી રાહત મળે છે.
આજનું હેલ્થ ટિપ્સ, ભાતના ઓસામણનું પાણી પીવાથી લૂઝ મોશનની સમસ્યામાં જલ્દી રાહત મળે છે.
ચાલો જાણીએ આજનું રાશિફળ.
ચાલો જાણીએ આજનું રાશિફળ.
મેષથી મીન રાશિના જાતકોનો કેવો રહેશે દિવસ?
મેષ મીન રાશિના રહેશે દિવસ 18 માર્ચ 2025 મંગળવાર રાશિફળ.
18 માર્ચ 2025 મંગળવારનું રાશિફળ. આજનું રાશિફળ મેષ રાશિ.
આજનું રાશિફળ મેષ રાશિ.
મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ.
અ, અને ઈ.
આજે તમને સફળતા મળવાની સંભાવના છે.
આજે મળવાની સંભાવના છે.
સમય તમારા પક્ષમાં છે, તેથી તેનો લાભ લો.
સમય તમારા પક્ષમાં છે, લાભ લો.
કાર્યક્ષેત્રમાં તમારા કામની પ્રશંસા થશે.
તમારા કામની પ્રશંસા થશે.
આજે તમે તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરશો.
તમારા મિત્રો સાથે સારો પસાર કરશો.
વૃષભ રાશિ.
વૃષભ રાશિ.
વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ.
છે બ, વ અને ઓ.
આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે.
છે.
કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો.
દૂર રહો.
આજે તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે.
તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે.
આજે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો.
આજે તમે તમારા પરિવાર સાથે સમય પસાર કરશો.
મિથુન રાશિ.
મિથુન રાશિ.
મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ.
ક, છ અને ઘ.
આજે તમને ધન લાભ થવાની સંભાવના છે.
સંભાવના છે.
તમારા કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે.
તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે.
આજે તમે તમારા મિત્રો સાથે પાર્ટી કરી શકો છો.
મિત્રો સાથે પાર્ટી કરી શકો છો.
આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે.
આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે.
કર્ક રાશિ.
કર્ક રાશિ.
કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
હ તેમજ ડ.
આજે તમારે થોડી ધીરજ રાખવાની જરૂર છે. કોઈ પણ પ્રકારના તણાવથી દૂર રહો. આજે તમારા ખર્ચમાં ઘટાડો થશે. આજે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે તમને સફળતા મળવાની સંભાવના છે. તમારા કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. આજે તમે તમારા મિત્રો સાથે ફરવા જઈ શકો છો. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો. આજે તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે. આજે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમને ધન લાભ થવાની સંભાવના છે. તમારા કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. આજે તમે તમારો મિત્રો સાથે પાર્ટી કરી શકો છો. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમને સફળતા મળવાની સંભાવના છે. સમય તમારા પક્ષમાં છે, તેથી તેનો લાભ લો. કાર્યક્ષેત્રમાં તમારા કામની પ્રશંસા થશે. આજે તમે તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરશો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આજે તમારે થોડી ધીરજ રાખવાની જરૂર છે. કોઈ પણ પ્રકારના તણાવથી દૂર રહો. આજે તમારા ખર્ચમાં ઘટાડો થશે. આજે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો. આજે તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે. આજે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો.
કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ અને શ. આજે તમને ધન લાભ થવાની સંભાવના છે. તમારા કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. આજે તમે તમારા મિત્રો સાથે પાર્ટી કરી શકો છો. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજે તમને સફળતા મળવાની સંભાવના છે. સમય તમારા પક્ષમાં છે, તેથી તેનો લાભ લો. કાર્યક્ષેત્રમાં તમારા કામની પ્રશંસા થશે. આજે તમે તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરશો. આ રાશિફળ સામાન્ય માહિતી માટે છે. વ્યક્તિગત પરિસ્થિતિઓના આધારે પરિણામો બદલાઈ શકે છે. આપ સૌનો આભાર કે આપે મારો વિડીયો છેલ્લે સુધી જોયો. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયોની માહિતી મેળવવા માટે બેલ આઇકન જરૂરથી દબાવશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.